તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ મિત્રો. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે ને આપણે ઊભા થઈ ગયા છે, નાહી ધોઈ ફ્રેશ થઈ ગયા છે ને ચા પાણી પી લીધા છે ને આપણે આવી ગયા છે વાડીમાં. આજ તો વાડીમાં આવીને બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. તો મિત્રો આજ તો આપણે છે ને ઓલામાં કાલે છે ને ઓલું શું કહેવાય, ડુંગળી વાવેલી છે, ડુંગળીનો રોપ તુવેરોની અંદર, તુવર ખરી ને નાની નાની, એમાં તો આપણે છે ને એમાં પાણી ચાલુ કરી દઈએ એટલે વહેલા વહેલા ઉગી જાય ને એમ છે મિત્રો. અહીંયા માહી આવી છે,
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સવાર સવારના નાઈ ધોઈને ફ્રેશ થઈને હું વાડીમાં આવીશ હમણાં.
પપ્પા વાહે વાહે, એ માહી મારી વાહે વાહે આવી તું.
ઘરે તો કામ કઈ નહીં હોય, પણ સવારે તો સાફ કરી દીધું હતું.
તો મને કામ કરાવવા આવી તું હે?
તો ઘરે ને ઘરે શું કામ કરું?
એ ઘરે ને ઘરે કંટાળો આવે.
હા, વાડીમાં
માહીને છે ને ઘરે ને ઘરે કંટાળો આવે એટલે મારી વાહે વાહે આવી કાં.
તો અહીંયા તો કામ કરવું પડે ને, તો અહીંયા ખડ કેટલું થઈ જાય.
એ આ તો પવન બહુ છે ને, પવન બહુ છે ને તો આ કીરના પાન કેવા ફળફળે જુઓ ને. બહુ પવન છે, બધું બકાલું આડું નહીં પડી જાય તો સારું છે. અહીંયા જો આને એલસી કેળા આ ફ્રી આવી જો.
ગુડ મોર્નિંગ કહી દે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય જવાહર. સવાર સવારના દાંત ફ્રેશ થઈ ગયા છે. હા, જામફળ હાથમાં લઈ લે.
હું હાથમાં લીધું જમરૂખ.
જામફળ. હા, આ વેદુ આવે, આ વેદુ આવે,
તો મિત્રો છે ને અમાર પ્રિયાને છે ને જમરૂખ બહુ ભાવે જુઓ ને.
એને ફળ વધારે આવે.
તો મિત્રો હવે છે ને આપણે પાણી વાળીએ છીએ એ તમને બતાવું. અહીંયા પાણી ચાલુ કરી દીધું છે જો. હા, પાણી જવા માંડ્યું. આમાં આપણે વાવ્યું છે ડુંગળી, કાંદાનો રોપ પાછો આમાં વાવ્યો તો એ બરાબર ઉગતો નથી એટલે અહીંયા વાવીએ.
પોતા
અહીંયાથી પાણી આમ રહીને અહીંયા રીનામાં જાહે પડિયામાં, આમ થઈ એનામાં આ 1, 2 અને 3માં વાવેલો છે. જે ઉગે એમ, જે ઉગે એમ કહીને વાવ્યો છે, ઉગી જાય તો સારું. આમાં છે ને કોક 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 ઉગે છે. આ રહ્યો, અહીંયા ઉગ્યો છે, અહીંયા ઉગ્યો છે, આમ ઉગ્યો છે, પણ કોક કોક જ ઉગ્યો છે, બહુ નથી ઉગ્યો. કોક કોક ઉગ્યો છે, ઉગી જાય તો સારું. હું પાણી ચાલુ કરી દીધું, પણ અહીંયા છે ને આમ પાળો કરવો જો. હા, તુવરની લાઈન રહી ને, હા એમાં પાળો આ રીતના કરી નાખે ને તો પાણી આ બાજુ જાય નહીં કૂદીને, એટલે હું આમ પાળો કરવા માંડ્યો છે. આમ પાળો કરી નાખું તો સારું પડે. હા, અહીંયા લાલ કીડી કેટલી સોટી ગઈ મને જોવા. હા, બહુ કવડે. આ એક જાય જો, આ હા બહુ કવડે. લાલ કીડી, લાલ કીડી બહુ કીડે, બહુ કીડે.
ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને.
એટલે
તો અમે વાડીમાં આવી ગયા છીએ આટો મારવા, હે ને?
હા,
વેદુ, તું શું લેવા આવ્યો?
ચોટી બાંધી પાછી.
વેદાંશને ચોટલી બાંધી છે. અમારે વેદાંશ ચોટલી બાંધી.
મેરી સપની રાની હે, મેરી પ્યારી રાની.
કે કમ બોલવાનું પ્રિયા?
મેરી સપની રાની હે, મેરી પ્યારી રાની હે.
કોની પ્યારી રાની?
મેરી સપની રાની હે,
પિયુની પિયુની ને પ્યારી રાની.
मेरी प्यारी रानी है, मैं मेरी प्यारी रानी है, मेरी प्यारी रानी है। તું મારી ગાવ, મારે હું ગાવું? મેરી પ્યારી રાની હે. એક ગીત કરું? હે?
કરો, ખેતરમાં ગીત કરવું છે, કરો કરો ફટાફટ.
મોર મોર આવજે, સાથે બેનને લાવજે, નાના આપું ચાનજે, માની આપું પીજે, ખઈ ખઈ રાજ્ય મારા પર ચાવજે.
<laughs> એમનું ગીત તરત થઈ ગયું માહી પ્રિયાને.
લાઈક શેર સબસ્ક્રાઇબ કરવા ભૂલતા ના. પાડીએ હવે સ્ટુડિયોમાં. બાબા બાબા.
અમારે વેદાંત ચોટલી છોડી નાખી, હાથમાં ફૂલ લીધું, રબડ પકડ્યું. આ અમારા ગુવાર છે, આ બધી તુવર છે, આમ ભીંડો છે.
મમ્મી, હવે તું નાનો. મમ્મી, મારે વેકેશન પડી ગઈ.
બધું રેડી સફાઈ કરી નાખી છે મિત્રો, તમે જોઈ શકો છો. મસ્તીનું સફાઈ થઈ ગઈ છે.
ઇધર ભૂત આવી ગઈ.
હવે ચોખ્ખું, કંઈ ખડ જોવા નહીં મળે તમને, એકદમ ક્લીન ક્લીન ક્લીન, એકદમ રેડી. આમ બેઠા છે અમાર સર. ચોખ્ખું ક્લીન, એકદમ ક્લીન ક્લીન. તો આપણે આટો મારવા આવ્યા, તમને બધું દેખાડીએ. ચોરી આપણી સુંદર મજાની મસ્તની થઈ ગઈ છે, મોટી મોટી. અને આપણે આટો મારતા મારતા આવી ગયા છે મેથીમાં. તો મેથી તો એ મસ્ત થઈ ગઈ છે,
મેથી મસ્ત થઈ ગઈ, મેથી મસ્ત છે,
મસ્ત થઈ ગઈ ને. એક દી વાવી હતી, બે ત્રણ ચોથો દી હશે લગભગ આજ તો.
મસ્ત છે,
કેવી થઈ ગઈ છે,
મસ્ત થઈ ગઈ.
ઉગી ગઈ છે. હવે તો ભાજી ખાવાની દરરોજ, હે ને પ્રિયા? ભાજી ખાવો ને?
મેં આમાં છે, આમાં છે મેથીના ભજીયા બને.
એમાં નહીં જોય મેથી.
મેથીના જો ભજીયા
કોને ખાવા બોલાવવાનું છે બધાને? ઓલી ફાર મિત્રોને ખાવા બોલાવવાના ને હોય ક્યાં? ભજીયા, મેથીના ભજીયા. હે વેદુ, મેથીના ભજીયા ખાવા બધાને બોલાવે છે મારા માહી. તો હાલો આપણે હવે જઈએ એમ ફરતા ફરતા ટમેટી દેખવા. આ બધું આ બાજુ થોડું થોડું આ બાજુ ખડશે. આમાં બીજામાંથી પાણી પલળી ગયેલું ને પાણી પી ગયેલું એટલે થોડુંક આમ છે, પલળી ગયેલું એટલે ખડશે. આ બાજુ થોડું થોડું ખડશે. હવે એને આપણે નીંદવા આવ્યા છે તો આપણે ચોખ્ખું કરી નાખશું, નીંદી કાઢીશું. અને રીંગણી પણ ફૂલ આવી ગયા છે, જો ને મસ્તી રીંગણી છે. આ મકાઈ છે, બધું છે. ચાલો હવે આપણે નીંદવા માંડીએ. તો આમ સર બેઠા છે,
હું
સર બેઠા છે એમ કહું.
સાહેબ ની ખેડૂત બેઠા છે
સર સર
હજુ.
આમાં
આઈ આઈ ઓય ઓય ઓય.
હે. તો મિત્રો આપણે કેળા પાકા થઈ ગયેલા છે તો જોવા જઈએ. કાપવાના થઈ ગયેલા છે, નીંદતા હતા તો જોયા પાકા થઈ ગયેલા, ફાટી ગયેલા છે. જોઈએ આપણે આમ છે, જુઓ ને ફાટી ગયેલા છે, પાકા થઈ ગયેલા છે. કેલસી કેળા છે, મસ્તીના પાકા છે, કાપવાના છે. આમાં પાકી ગયેલા છે થોડા ઘણા, પીળા પીળા હશે જુઓ ને. પણ પાન ઉપર છે ને એટલે તમને દેખાય ને. હા, કોક કોક ઉપર જ પાકી ગયેલા છે, પણ અમે કાપ્યા ન, બીજા પાકેલા પડ્યા જ હોય, કાપેલા મૂકેલા હોય એટલે ખવાય ન, એટલે પછી કાપીએ ન. અને પાછા વજન આવે ને લૂમમાં એટલે ભાંગી પડે, એટલે બધા બહુ ઝાઝા થઈ જાય, સેટેલા લઈ જાય. આમ આ ઓલા મોટા કેળા એમાં બધા ભાંગી જ જાય, લૂમ આવે એટલે વજન થાય ને, વજન થઈ જાય એટલે ભાગી જાય. કાલ તો શેઠને મોકલાવી હતી એક લૂમ, ભાગી ગયેલી. હજી એક બીજી ભાંગી જ ગયેલી છે, તમને દેખાડું. આમ ઠીક
પણ અહીંયા છે ને ભમરી બેઠેલી છે.
એમાં ઓલા શું કે કાંડર કહેવાય કે શું કહેવાય, આ જો ને, આ ભાંગી ગયેલી છે.
તો મિત્રો છે ને, હું છે ને હાફલા ફાફલી થઈ ગયો. આ મેડમ વાહે વાહે એ વિડીયો શૂટ કરતા હતા. એ છે મિત્રો,
વાહે વાહે હું વાહે વાહે કામ જ કરું.
અને આપણે ભજીયા બની ગયા છે અને આપણે નથી બનાવ્યા, મહેમાન આવેલા હતા ને ભજીયા બનાવ્યા છે. તો તમને બતાવું કેવા ભજીયા છે, આના આના છે એ બધું બતાવું.
બાન્યા.
કુંભાણિયા ભજીયા, પછી બટેકા પૂરી છે,
ઉમાન્યા છે, બટાકા પૂરી છે દોસ્તો, આખા મરચા છે, બંટા બંટા ભરેલા મરચા, અંદર ચવાનું ગાંઠિયા એવું બધું ભરેલું હોય છે.
આખા મરચાની બંટા ભરેલા મરચાં હશે, એવું બધું ભરીને છે એમ કે છે.
અંદર ચવાનું ગાંઠિયા બધું ભરેલું હોય છે. મસ્તી ના ખાવું હોય ને જલ્દી કોમેન્ટ કરજો.
વેદાંશ અમારે જમવા બેસી ગયો છે, માહી જમવા બેસી ગઈ
અને
લાઈક, શેર,
છે,
આમે જો
સબસ્ક્રાઇબ કરવાનું.
પીયુ બેસી ગઈ.
બટાકા પૂરી છે, છાશ છે, દહીંની ચટણી છે.
બટેકા પૂરી છે, અચ્છા છે, દહીંની ચટણી છે.
અને અમારા વેદાંશ કુમાર મસ્ત મસ્ત ખાવા માંડ્યા છે. અને અમારી પ્રિયાબેન તો બધાને લાઈક શેર. તો દોસ્તો, આપણે આજનો વિડીયો અહીંયા એન્ડ કરી દઈએ, અહીંયા રાખીએ. તો તમને કેવો લાગ્યો એ કમેન્ટમાં જણાવજો અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આપણે કાલના નવા વિડીયોમાં. બધાને bye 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 bye.